ભરૂચ તાલુકાના શુકલતીર્થમાં લીઝની જમીન અને નાવડી ચલાવવાના વિવાદ બે જૂથો વચ્ચે થયેલી હિંસક અથડામણમાં 26 લોકો સામે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. 27 જાન્યુઆરી 2025ના રોજ બની હતી, જ્યારે હીરાલાલ વસાવા પપ્પુભાઈની લીઝમાં નાવડીના ઓપરેટર તરીકે કામ કરી રહ્યા હતા. સવારે 10:30 વાગ્યે શુકલતીર્થ ગામના કાર્તિક નિઝામા બાઇક પર આવ્યા હતા અને હીરાલાલને અપશબ્દો કહી નાવડી ન ચલાવવાની ધમકી આપી હતી. કાર્તિકે દાવો કર્યો હતો કે આ લીઝ તેમની છે. ત્યારબાદ સાંજના પુનઃ જ્યારે હીરાલાલ, જયેશ, કાળુ વણઝારા લીઝ પર હાજર હતા, ત્યારે કાર્તિક નિઝામા અને તેમના સાથીદારો લાકડીઓ સાથે આવી શરૂઆતમાં કાર્તિક કાળુભાઈને ગાળો બોલી અને લાકડીથી મારવાનું શરૂ કર્યું હતું. જયેશ અને હીરાલાલ વચ્ચે પડતા તેમણે પણ માર પડ્યો હતો. પરિસ્થિતિ વણસતા બંને પક્ષોએ વધુ લોકોને બોલાવતા નિઝામા પરિવારના 20થી વધુ સભ્યો લાકડીઓ, દંડા અને પ્લાસ્ટિકની પાઇપો સાથે આવી પહોંચ્યા હતા અને વણઝારા પક્ષના લોકો પર હુમલો કર્યો હતો. આ ઘટનામાં હીરાલાલ, જયેશ, કાળુ, પપ્પુભાઈ, યુવરાજ અને ગુલાબભાઈને ઈજાઓ થઈ હતી. પોલીસે આ મામલે શુકલતીર્થ પોલીસે 26 લોકો સામે ફરિયાદ નોંધી તપાસ શરૂ કરી છે. આવું મોટું ધીંગાણું થયા બાદ પણ તંત્ર ઊંઘતું ને ઊંઘતું રહ્યું હતું. ગેરકાયદેસર રેતી કાઢવાનું કામકાજ જેવી રીતે એવી રીતે જ ચાલુ ને ચાલુ. શું તંત્ર કોઈકનું આવા ધીંગાણામાં મોત થાય એની રાહ જોઈ રહી છે કે પછી આ ગેરકાયદેસર રેત ખનન બંધ કરાવશે, એવી લોકમુખે ચર્ચાનો વિષય બન્યો છે.